નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા નર્સરીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને રોપાઓની વહેંચણી પણ ચાલુ થઈ ગઈ છે. તો આપણી મહુવા નર્સરી ખાતેથી આપ સૌ ખેડૂત મિત્રો માટે ડબલ્યુસીટી એટલે કે દેશી અને ટીડી હાઇબ્રિડ એટલે કે સંકર જાત, એ બંને નાળિયેરીના રોપાનું વિતરણ અત્રેથી શરૂ થઈ ગયેલ છે. ખાસ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આ વર્ષે બાગાયત ખાતા દ્વારા એટ સોર્સ સહાય યોજના, એટલે કે અત્યારે તમે નર્સરી પરથી જ તમને રોપામાં પચાસ ટકા રાહત. તો ખેડૂત મિત્રો, એટ સોર્સ સહાય યોજના વિશે વિગતવાર માહિતી મેળવીએ તો કે એટ સોર્સ સહાય યોજના એ બાગાયત ખાતાની કોઈ પણ નર્સરી અથવા COE ખાતેથી ઉપલબ્ધ છે, ત્યાંથી તમને મળી રહેશે. એટલે કે ગુજરાત સરકાર હસ્તકના બાગાયત ખાતામાં એટ સોર્સ સહાય યોજના મેળવવા માટે મિનિમમ તમારે રૂપિયા બે હજારથી ઉપરના પ્લાન્ટિંગ મટીરિયલની ખરીદી કરવી પડશે અને મેક્સિમમ એટલે કે વધુમાં વધુ મહત્તમ તમને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે આપણે મહુવા નર્સરીની વાત કરીએ તો ડબલ્યુસીટી એટલે કે દેશી રોપાનો ભાવ છે સો રૂપિયા, પણ જો ખેડૂત મિત્રો બે હજાર રૂપિયા ઉપરના એટલે કે વીસ રોપા ખરીદે છે તો એમને બે હજાર રૂપિયાને બદલે ફક્ત એક હજાર રૂપિયાની ચૂકવણી જ કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આમના માટે આપણે જે ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે એટસો સહાય યોજના માટે, તો એના માટે તમારે આપનો ખેતીનો સાત બાર આઠ અનો દાખલો, સાથે આપનું આધાર કાર્ડ અને જાતિનો દાખલો જો જરૂર જણાય તો લાવવાનું છે. એટસોર્સ સહાય યોજના માટેનું ફોર્મ આપણે અહીંયા નર્સરી ખાતેથી જ ઉપલબ્ધ મળી રહેશે તમને. અહીંયાથી જ તમારે ફોર્મ ભરી અને આ ડોક્યુમેન્ટ્સ જોડી અને અમને આપવાનું રહેશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે આ લાભ સાત હજાર ને પાંચસો રૂપિયા સુધીનો છે, એટલે કે તેમને મહત્તમ વધુમાં વધુ સાત હજાર પાંચસો રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે હવે એટસોર્સ સહાય યોજનાનો જે આજરોજ ખેડૂતોએ લાભ લીધો છે એમને જ આપણે પૂછીએ કે આ યોજના એમને કેવી લાગી અને આ યોજનાનો પ્રતિસાદ આપને કેવો મળે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, તમને આ બાગાયત ખાતાની એટસોર્સ સહાય યોજના કેવી લાગી એનો પ્રતિસાદ આપો કે તમે અહીંથી શું ખરીદી કર્યું અને તમને કેટલી કિંમતમાં એ વસ્તુ પડી.
બોલ ભાઈ. અમે રોપની ખરીદી કરી, એમાં સબસિડી છે પચાસ ટકા, એટલે આપણને પચાસ ટકા રોપ મળે છે. બસો રૂપિયાની કિંમતનો સો રૂપિયામાં રોપ મળે છે, ટીડી જાત.
બરાબર. તમે ભાઈ કઈ રોપાની ખરીદી કરી અને શું તમને લાભ મળ્યો?
આપણે દેશી રોપાની ખરીદી કરી, સો રૂપિયાનો ભાવ છે, પણ વીસ ઉપર લઈએ એટલે આપણને પચાસ રૂપિયામાં રોપો મળે.
બરાબર. તમે કેટલી લીધી?
ને મેં લીધી પચાસ, હા,
પચાસ. પચાસ લીધી. તો એની કિંમત કેટલી થતી હતી અને તમને કેટલા રૂપિયા તમે ચૂકવ્યા?
અડધા પૈસામાં મળી,
બરાબર. પાંચ હજાર રૂપિયા થતા હતા જેની કિંમત પચાસ રોપાની, એ રોપા એમને ફક્ત પચીસો રૂપિયામાં અહીંથી મળી ગયેલ છે.
પચીસોમાં મળી ગયા.
તો ખેડૂત મિત્રો, વરસાદની સિઝન આવી ગઈ છે. સારા ગુણવત્તાયુક્ત અને તદ્દન વ્યાજબી ભાવના રોપા મેળવવા માટે બાગાયત અધિકારીની કચેરી, ફળ રોપા ઉછેર કેન્દ્ર, મહુવા નર્સરીનો આજે જ સંપર્ક કરો. ધન્યવાદ, આભાર.